સાસરીએ જાતા જોજે પાપણ ના ભીજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
So hey guys, welcome back my YouTube channel. તો ગાઈઝ, આજે આવી ગયો છે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા માટે, જે આજે ખાટાઆંબામાં છે. તો ચાલો જોવા જઈએ આપણે, હું પણ જોઉં અને તમને પણ બતાવું. તો ચાલો જઈએ. તો ગાઈઝ, હવે કાર્યક્રમ ચાલુ થઈ ગયેલો છે, આપણે જોવા જઈએ હવે. બાકી ઉદુ છે ને, ઉદુ
चलो धीरे धीरे आगे जाइए।
કેમેરામેન
એને હજુ ભૂખ જ લાગી છે એમ, કેમેરામેન ઢીલો પડતો જરાક. બાકી જઈએ હવે આપણે.
એ ખવડાવે ત્યારે કે
अपना ये यूट्यूबर है ना, ये थोड़ा आज थोड़ा शांत लग रहा है, बाद में कभी भुक्का मचाएगा।
मेरा थोड़ा मस्त मैंने इंट्रो इंट्रो मैंने सोचा है, तो अभी इसको खत्म होने के बाद शूट करते हैं।
ગાઈઝ, અવોઇડ કરજો, આ બધું હિન્દી વાળો આવી ગયેલો છે અહીંયા. <laughs> આપણે ગુજરાતી ઓડિયન્સ છે, આપણે હિન્દી વાળી ફાવતું નથી આપણને. તો ચાલો ગાઈઝ, અહીંયા પ્રોગ્રામ છે, આ જોઈ લો, અહીંયા જોવા જઈએ આપણે.
के लिए सीना तान के खड़े हैं। बिरसा मुंडा की बात पे अड़े हैं, हक के लिए सीना तान के खड़े हैं, बिरसा मुंडा की बात पे अड़े हैं।
તો ગાઈઝ, આપણો કેમેરો અહીંયા સેટઅપ માર્યો છે અને બાજુમાં ત્યાં પ્રોગ્રામ ચાલુ છે ગાઈઝ, આ જોઈ શકો ગાઈઝ.
ને એ શોભા માટે અમે નથી મૂકેલા. આ જાહેર મંચ પરથી કહેવા આવ્યો છું કે જે દિવસે પણ લઈને નીકળી જાવ આવીશું ને.
આદિવાસી મૂળવાસી જંગલમાં નારેરા કઈ મારું બાયા કઈ મારું બાયા.
આદિવાસી મૂળવાસીરા જડી જંગલમાં લારેરા આય મારો બાયા આય મારો બાય.
નાચી કૂદી આનંદમય ખુશીમય રોનારે.
એ કાકા ડુલવા દેશીની આદિવાસી વાજડ ડુલીને તાલ નાચણે આખા ઉસને સુતુ કા બોરાઈ. એ કાકા ડુલવા દેશીની આદિવાસી વાજડ ડુલીને તાલ નાચણે આખા ઉસને સુતુ કા બોરાઈ. આદિવાસી સુખૂબ ચલે નસ નસ માખુન ચલે આદિવાસી ને ઢોલ વાજે તે દિલ્હી બંબઈ સબ નચે. ઓ કાકા ખચડી પહેરી લે મુંડ કે પગડી હાથમાં ધારી લે મૂછ વાકડી કરીને મૂછ તાવી દીને આદિવાસી તો ખૂબ ચાલે, નસ નસ માં ખૂન ચાલે, આદિવાસી ને ઢોલ વાજે તે દિલ્હી બંબઈ સબ નાચે. હે કાકા ઢોલ વજાડ, દેશી ને આદિવાસી વજાડ, ઢોલને તાલે નાચણે આખા ઉસને સુતુ કહા બોરાય.
તો ગાઈઝ, આજે અમે આવ્યા હતા ખાટાઆંબામાં, જ્યાં આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા માટે. તો ગાઈઝ, અહીંયા આવ્યા તો હતા, પણ અહીંયા કૃતિઓ ઓછી અને સ્પીચ વધારે છે, તો થોડું ઊંઘ લાગતી છે એમ જોઈ જોઈને. જે સ્પીચ સાંભળી સાંભળીને તો ઊંઘ લાગતી છે અમને. તો અમે ડિસાઈડ કર્યું છે કે હવે એક બે કૃતિ જોઈને નીકળી ગાઈઝ, કેમ કે મોડું થઈ જવાનું છે. બાકી અમારે સવારે પાછું કામ પર જવાનું છે, તો થોડું છૂટી જશે ગાઈઝ થોડું ઘણું. તો હવે ડિસાઈડ કર્યું જ છે, તો હવે પછી થોડુંક શૂટ કરી લઈએ અને પછી નીકળીએ ગાઈઝ. બાકી તમને વ્લોગ કેવો લાગ્યો છે કહેજો.
अच्छा, तुम्हारे इंट्रो बाद ગાડી પર આપીએ.
બાકી
કુવેના પાણી મારા મેવલા, ઊંડે કુવેના પાણી રેલો.
ઊંડે કુએ ના પાણી મારા મેવલા, ઊંડે કુએ ના પાણી રે લોલ.
ઉધર ઉધર
ડોડો મૂકીને પાણી ભર્યો મારા મેવલા, ડોડો મૂકીને પાણી ભર્યો રેલો.
ડોડો મૂકીને પાણી ભર્યું મારા મેવલા, ડોડો મૂકીને પાણી ભર્યું રે લોલ.
ડોડો મૂકીને પાણી ભર્યો મારા મેવલા, ડોડો મૂકીને પાણી.
મારા ભાઈને જોઈને મકારા મારે. લીલા લેર છે ને ચંપાનો જોડ છે.
ઓ નરસઈ મહેતા તલવાર.
હે ઓ નરસઈ મહેતા તલવારી લીલા લેર છે.
તો ગાઈઝ
આઉટ આ મૂકી દે ત્યાં.
તો ગાઈઝ ફાઇનલી મેળો ફરી લીધો છે અમે. હજુ તો ચાલુ જ છે, જો કે અમને મોડું થઈ જશે. હવે વાગ્યા છે બાર વાગી જવાનું છે ગાઈઝ, એ વાગી જ ગયા છે ગાઈઝ. તો અમારે ઘરે જવાનું મોડું થશે, એના કરતા હવે નીકળી જઈએ ગાઈઝ. તો જેટલું અમે અહીંયા રહ્યા છે, અમને શૂટ કર્યું છે અહીં અહીંયા, તો એ તમને બતાવું ગાઈઝ. આ તમે જોયું જ હશે ગાઈઝ, આ તમને બતાવ્યું છે. તો હવે નીકળીએ ગાઈઝ, કેમ કે મોડું થઈ જશે અને સવારે પાછું કામ પર જવાનું છે. તો આ જેટલું શૂટ કર્યું છે તો તમને બતાવ્યું છે ગાઈઝ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક. બાકી મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.